નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હવામાન સમાચાર. દેશમાં તોફાની વરસાદ, વીજળી પડશે, ધુમ્મસ થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ અને ઉત્તરાખંડ ક્ષેત્રમાં સત્તરથી વીસ ફેબ્રુઆરી દરમિયાન ભારે વરસાદ, બરફ પડવાની સંભાવના છે. ઉત્તર પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં ઓગણીસથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં વિદર્ભ, ઉત્તર છત્તીસગઢ, ગંગા પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને ઝારખંડમાં અલગ અલગ સ્થળોએ તોફાન અને વરસાદ તેમજ વીજળી પડવાની સંભાવના છે. આઈએમડી અનુસાર આગામી ચોવીસ કલાકમાં ઝારખંડ અને ઉત્તર ઓડિશામાં છૂટાછવાયા સ્થળોએ કરા પડવાની સંભાવના છે. આગામી ચોવીસ કલાકમાં અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ અને કરા પડવાની સંભાવના છે. સોળ અને સત્તર જાન્યુઆરીએ બિહાર અને ઓડિશાના અલગ અલગ સ્થળોએ ગાઢ ધુમ્મસની શક્યતા છે. પૂર્વી ઉત્તર પ્રદેશ અને ઝારખંડમાં સોળ ફેબ્રુઆરીએ સવારે સરગુજા, છત્તીસગઢ અને ઝારખંડના સુરજપુરમાં અલગ અલગ સ્થળોએ કરા પડ્યા હતા, જ્યારે છત્તીસગઢ, તમિલનાડુ, પુડુચેરી અને કેરળના વિવિધ સ્થળોએ હળવો વરસાદ નોંધાયો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.